મિત્રો, આપણે શિયાળો હતો અને ચોમાસું હતું ત્યારે આપણે પકોડાના, ભજીયાના ઘણા બધા વિડીયા બનાવ્યા અને વિડીયા બહુ સારા ચાલ્યા. તમારા બધા લોકોનો સારો પ્રેમ મળ્યો. તો મિત્રો, આજે ઉનાળો છે એટલે આપણે ઉનાળાની આજે એક રેસીપી લઈને આવ્યા છે, જે શ્રીખંડ બનાવવાનો છે. તો શ્રીખંડની રેસીપી આપણે બનાવીશું. શ્રીખંડ કેવી રીતના બનાવાય, દહીંને કેવી રીતના કરવાનું, શું કરવાનું, તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો અને વિડીયોને આગળ નિહાળતા રહો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખો. તો ચલો આપણે હવે શ્રીખંડની પ્રોસેસ કરીએ. તો મિત્રો, આપણી પાસે છે અત્યારે આ બરણીની અંદર 1.5 લીટર જેટલું દહીં, મસ્ત દહીં, જોરદાર જામેલું દહીં છે. અને આ વ્હાઈટ કાપડ છે, વ્હાઈટ કાપડની અંદર આપણે દહીં લઈ લેવાનું છે અને દહીં આમાં બધું આપણે લઈ લઈએ અને ચલો આપણે બાંધી દઈએ દહીં. તો મિત્રો, આ દહીં આપણે આમાં લઈ લઈશું. આ વ્હાઈટ કાપડની અંદર દહીં થોડું વધારે છે એટલે આપણે આને ટાઈટ બાંધવું પડશે. અને દહીં સરસ મજાનું જામેલું છે એકદમ. જેટલું દહીં તમારું સારું જામેલું હશે એટલો આ શ્રીખંડ બહુ મસ્ત બનશે. અને આ શ્રીખંડનો વિડીયો બનાવ્યા પછી આપણે આ વિડીયાની અંદર તમારા બધાનો સારો પ્રેમ મળશે તો આપણે આઈસ્ક્રીમનો વિડીયો પણ બનાવીશું. હવે આ દહીંને આપણે આમ બાંધી દઈશું અને બાંધીને આપણે આને 24 કલાક એક જગ્યાએ ગમે તે તમે ફ્રીજમાં મૂકવું તો ફ્રીજમાં પણ મૂકી શકો છો અને ફ્રીજમાં ના મૂકો તો તમે બહારે પણ મૂકી શકો છો. ગરમીના કારણે અત્યારે ખટાશ થવાની પણ શક્યતા વધારે રહેતી હોય છે, એટલે દહીંને આપણે આમ બાંધી દીધું. હવે આ 24 કલાક સુધી આવી રીતના પાણી તરફતું રહેશે, એક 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 ટીપું લાસ્ટ બૂંદેની ના વરસી રહે ત્યાં સુધી આપણે આને બાંધીને રાખશું. શું આમ તો બારે બાંધો તો વાંધો નહીં, પણ એ બારે તડકો વધારશે એના કારણે ખટાશ બહુ પકડી લે. અને જો તમારે ખટાશ ન થવા દેવી હોય તો તમે આ દહીંને ફ્રીજમાં પણ મૂકી શકો છો. તો આપણે આ દહીંને આપણે અહીં કને 24 કલાક સુધી બાંધેલું રાખશું અને હવે આપણે મળીશું કાલે આ દહીંના માવા સાથે.
તો મિત્રો, આપણે દહીં બાંધ્યાને 24 કલાક થઈ ગયા. આપણે દહીં નીચું લઈ લીધું છે. દેખો, 1.5 1.25 કિલો જેટલું દહીં હતું, તો દહીં આટલું જ થયું છે, લગભગ માઇન હશે 250-300 ગ્રામ ઉપર. અને આપણે આમાં લઈ લીધું છે ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, દ્રાક્ષ, આ છે બુરુ ખાંડ અને આ છે ઇલાયચી. તો હવે આપણે દહીંને છોડી અને આમાં બાઉલમાં લઈ લઈએ અને પછી થોડી થોડી આ બધી વસ્તુ નાખી શકીએ એટલા માટે આમાં લઈ લઈએ પહેલાં.
તો મિત્રો, આ માવો આપણે આટલો નીકળ્યો છે. પહેલાં માવાને આપણે આમ કરી નાખીએ. પછી હવે આપણે આની અંદર પહેલી તો ખાંડ એડ કરીશું, બુરુ ખાંડ. જો તમે આખી ખાંડે નાખી શકો છો, પણ બુરુ જલ્દી ઓગળી જાય અને ખોટ તો તમારી, ખાંડ તો તમારે એ પ્રમાણે નાખવાની, જેવી ખટાશ હોય એ પ્રમાણે. ગળ્યું ખાતા હોય તો વધારે અને નોર્મલ ખાતા હોય તો ઓછી. આપણે પહેલી આટલી એડ કરીશું, પછી એનો ટેસ્ટ જોઈશું કેવો લાગે છે, પછી વધારે એડ કરીશું. તો આ આપણે ખાંડ એકદમ મિક્સ થઈ ગઈ છે, બુરુ ખાંડ. હવે આપણે અંદર ઇલાયચી, આ છે ઇલાયચી, ઇલાયચી એડ કરીશું.
તમે હાથથી આમ પણ મિક્સ કરી શકો છો, ચમચીથી કરી શકો છો, પણ હાથથી કરશો તો બહુ થોડું વધારે સારું મજા આવશે. એની અંદર હવે આપણે આ બધું ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. અને આ મિક્સ થઈ ગયા પછી આપણે આને હવે 2-3 કલાક ફ્રીજમાં મૂકી દઈશું, એટલે કમ્પ્લીટ ઓકે થઈ જશે. તો થઈ ગયો છે આપણો શ્રીખંડ તૈયાર. તો મિત્રો, આપણે દૂધ એડ કરવાનું હતું, દૂધ એડ કરી નાખીશું. આ જે કડક કડક લાગતું હોય એ લાગે ના, એના માટે દૂધ એડ કરી અને પછી આપણે ફરી એને ફ્રીજમાં મૂકી દઈશું. એટલે શું, દૂધથી એકદમ મિક્સ સારું થઈ જાય. જો તમારું દહીં એકદમ થોડું પાણીવાળું હોય તો તમે અંદર દૂધ ના નાખો તો ચાલે, પણ જો પેલું દહીં હોય એકદમ કોરું તો તમારે દૂધ એડ કરવું જરૂરી છે. તો આપણે હવે આને ફ્રીજમાં આમ ઢાંકીને મૂકી દઈશું 2થી 3 કલાક. તો મિત્રો, આપણે ફ્રીજમાંથી શ્રીખંડ લઈ લીધો છે ને બહુ સરસ મજાનો મસ્ત બની ગયો છે, તમે જોઈ શકો છો. તો આ બની ગયો આપણો શ્રીખંડ. એક સામાન્ય પ્રોસેસથી અને બહુ સાદી રીતે બનતો હોય છે.